વાત કરવામાં આવે તો ગુજરાતના સૌથી મોટામાં મોટા સમાચાર સામે મળી રહ્યા છે મિત્રો. ઠાકોર ફેમિલીના જમાઈ કરણજી ઠાકોરનું અકસ્માતમાં મૃત્યુ થયું મિત્રો. કઈ રીતે મૃત્યુ થયું તમને સાહેબ આગળ આખો વિડીયો બતાવવાનો છું. વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને કમેન્ટ બોક્સની અંદર દરેક વ્યક્તિ ભાઈ ઓમ શાંતિ લખી નાખજો, જેથી કરીને ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ આપે. કેમ કે સાહેબ જો તમે આવી ઘડીમાં ઓમ શાંતિ ન લખી શકો તો પછી તમારી જિંદગી જીવવામાં ભાઈ કોઈ ભલેવાર જ નથી. તો ખાસ કરીને આવી દુઃખની ઘડીએ ઓમ શાંતિ લખજો, જેથી કરીને ભાઈ ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ આપે. હવે ચાલો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ છીએ. Thakor femily vlogs અને તેમના જમાઈ એવા કરણજી ઠાકોર કે જેમનું મિત્રો અકસ્માતમાં મૃત્યુ થયું. વાત કરવામાં આવે તો આ ઘટના 30 જૂન 2025ની છે મિત્રો, કે જ્યાં કરણજી છે એ સરગાસણે પોતાનું ગામ છે સરગાસણથી કેદારનાથ દર્શન કરવા માટે જતા હતા, ત્યારે મિત્રો વચમાં યુપીમાં કાર એક્સિડન્ટ થયું. આ કાર એક્સિડન્ટ સાહેબ એટલું બધું ભયાનક હતું કે જેની કોઈ કલ્પના ન કરી શકાય. અને પછી આ કાર એક્સિડન્ટમાં આ કરણજી ઠાકોરનું મૃત્યુ થયું અને એમની સાથે બીજા એમના ભાઈબંધો હતા અને બીજા પણ 3 લોકોનું મૃત્યુ થયું મિત્રો. આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તો ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ આપે અને દુઃખ સહન કરવાની પરિવારને શક્તિ આપે, એ જ પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. હવે મિત્રો વાત કરવામાં આવે તો અત્યારે સોશિયલ મીડિયામાં તમે જોતા હશો કે કરણજી ઠાકોરને લઈને લોકો રડી રહ્યા છે. ભાઈ તમે વિચારો કે સાહેબ તમે કાંઈ કામ એવું સારું કર્યું હોય ને ભાઈ તો લોકો પણ રડે. અને આજે આ દુઃખની ઘડીએ મિત્રો કે કરણજી ઠાકોરનું જે કેદારનાથ દર્શન કરવા માટે જતા હતા અને વચમાં જ યુપીમાં એમનું અકસ્માતમાં મૃત્યુ થઈ ગયું. તેમનું તો મૃત્યુ થયું, સાથે સાથે તેમના ભાઈબંધો હતા એમનું પણ મૃત્યુ થયું. તો હવે તમે વિચારો મિત્રો કે ભગવાનના ધામે જતા હતા અને અકસ્માતમાં મૃત્યુ થયું, તો ખરેખર ભગવાનના ધામમાં જ ગયા છે મિત્રો. કેમ કે તમે વિચારો કે ભગવાનના મંદિરે જો વચમાં જો કદાચ આવું મોત થાય તો સાહેબ ખરેખર ઘરના પણ લોકો એ પૂરી જે કહેવાય કે મિત્રો જે પૂરી રીતે હલી ગયા મિત્રો. કેમ કે આવી દુઃખ